નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી ભિલોડાથી. ભિલોડામાં બાયપાસનો વિરોધ અને ભિલોડા બજારમાં ઓવરબ્રિજ બનાવવા સંદર્ભે ભિલોડા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા રેલી યોજાઈ અને મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. અરવલ્લી જિલ્લાના હાદર્સમાં ભિલોડા, ઈડર, શામળાજી, ખલવાડ અને લીલછા ભિલોડા બાયપાસ બનાવવા સંદર્ભે વિરોધ પ્રદર્શન રેલીનો કાર્યક્રમ યોજાયો અને ભિલોડામાં નવીન બાયપાસ રોડની જગ્યાએ ભિલોડાથી ઈડરને જોડતા ભિલોડાના મુખ્ય બજારમાંથી પસાર થઈ રહેલ ધોરી માર્ગ પર ઓવરબ્રિજ બનાવવા સંદર્ભે વિશેષ કાર્યક્રમ યોજાયો હતો. ધારાસભ્ય ડોક્ટર તુષારભાઈ ચૌધરી, જિલ્લા કોંગ્રેસ સમિતિ પ્રમુખ કમલેન્દ્રસિંહ પુવાર, પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ રાજેન્દ્ર પારગી, ભિલોડા તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ કાંતિલાલ ખરાડી, કોંગ્રેસ અગ્રણીઓ ઇન્દુબેન તબિયાર, સુભાષભાઈ તબિયાર, વનરાજભાઈ ડામોર, કાલીચરણ હોથા, સામળભાઈ ભાંભી, શુભેન્દ્રસિંહ સિસોદિયા, બલમભદ્રસિંહ ચંપાવત સહિત રાજકીય સામાજિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી અને કલેક્ટરને સંબોધી મામલતદાર શ્રી બીજી ડાભીને અરવલ્લી જિલ્લા ભિલોડા તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ કાંતિલાલ ખરાડી, હોદ્દેદારો, કાર્યકરોએ આવેદનપત્ર પાઠવ્યું હતું. ભિલોડામાં બાયપાસ રોડ બનાવવામાં આવશે તો ઘણા આદિવાસીઓ જમીન વિહોણા અને મકાન વિહોણા થાય છે અને આદિવાસીઓની જમીન નાના નાના ટુકડાઓમાં આવેલી છે. આદિવાસી જમીન વિહોણા થાય તેમ લાગે છે, તો તેના બદલે ભિલોડા શહેરમાંથી ફ્લાય ઓવરબ્રિજ બને તો અસરગ્રસ્તો જમીન વિહોણા ના થાય તેમ છે. વિકાસના નામે આદિવાસી વિસ્તારોમાં જળ, જંગલ અને જમીન હડપ કરવાના સરકારમાં વિરોધ કર્યો હતો. ભિલોડા શહેરના નાના નાના લારી ગલ્લા, શાકભાજી, ફ્રૂટ, કટલરી સહિત નાસ્તાઓની લારીઓના વેપારીઓ તેમજ આ વિસ્તારના સ્થાનિકોને અગ્રિમતા આપવી અને કાયમી ધોરણે નજેવાડ તળાવની ફરતે જગ્યા ફાળવવી અને બિરસા મુંડા ટ્રાઇબલ યુનિવર્સિટી એસટી, એસસી, ઓબીસીની જગ્યાઓ ભરવી, આ બધી બાબતોને લઈને રેલી, ઉગ્ર વિરોધ તેમજ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. ભિલોડાથી અમારા રિપોર્ટર ફારૂકભાઈ મંસૂરી સાથે Padkar Arvalli news bureau office, Modasa.